છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત દોડ હાફ મેરેથોનનો ભવ્ય સમાપન સમારોહ યોજાયો. મેરેથોન પછી સાંજે એક અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રખ્યાત ગાયક ઓસ્માન મીર અને આમિર મીરે મહેફિલ જમાવી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને હજારો જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા. અહીંથી માહોલ વધુ જોશીલો બન્યો, જ્યારે ઓસ્માન મીર અને આમિર મીરના મધુર લોકગીતોના સુરે સૌને ગરબાની રમઝટમાં જોડાવી દીધા. ધારાસભ્ય, કલેક્ટર સહિત તમામ મહાનુભાવો અને લોકો એક સાથે ગરબો રમતા જોવા મળ્યા. આ એકતા અને ઉત્સાહનું અદ્ભુત દ્રશ્ય હતું. ઓસ્માન મીર અને આમિર મીરના સૂરતાલ દ્વારા લોકોની રમત અને નૃત્યનો જોશ ચરમસીમાએ પહોંચ્યો. દોડ મેરેથોને ફિટનેસ અને આરોગ્ય જાગૃતિ સાથે સંસ્કૃતિની ઉજવણી કરી. આવા કાર્યક્રમોથી છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન થઈ રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન. જય હિન્દ, જય ગુજરાત.
વાહ તડવી સાહેબ, ક્યા બાત હૈ!
तुझसे मेरा।
વાંધો નથી ને ગાર્ગીબેન? આવો આવો છોકરાઓ બધા રમવા.
પૂનમની.